ખાલી કેશ દીધા હે અને એક લાખ સાઠ હજાર રૂપિયા થાય, એમાં એસી મળ્યા, હજી એસી બાકી. શું કરશું?
દીધા હતા તે?
હા,
મારા હાથમાં કેટલા આલ્યા હતા તમે?
અહીંયા એક ને અડતાલીસ.
મારા હાથમાં તમે કેટલા આલ્યા હતા? એક ને ત્રીસ.
હું તમને ગણાવું, એક ને અડતાલીસમાં ફિગર ગણાવું.
હા.
જો તમે પેલા એક ને એકવી દીધા,
હા,
પછી પાંચસો બીજા દીધા.
એ તો ભાઈ તમે વાપરવા દીધા હતા.
હા બાપા, ગણતા હતા હો.
હા.
દસ હજાર રૂપિયા વકીલને દીધા, પછી છ હજાર રૂપિયા ઓલો અશોકભાઈ લઈ ગયો.
હા, એ બધું મારે નહીં જોવાનું અશોકભાઈ નું.
તો એ તમારો માણસ, મારો થોડો. મને ક્યાં કીધું તું પૈસા દ્યો? એ તો તમારા હિસાબે હું દેતો હતો.
મારી વાત સાંભળો, એ ભાઈએ શું કીધું તું?
હા,
એ ભાઈને તમારે જે વાત થઈ હોય એ કરે. જો ભાઈ, મેં તમારે હવારે કાલે કાલુભાઈ ને આજે વાત થયેલી હતી. બધું રહી ગયું, થઈ ગયું. મેં તમને એસી મોકલું છું ને વીસ હજાર રૂપિયા તમને પંદર તારીખે નાખી આલીશ.
મારી મારી વાત સાંભળી, બીજી સાંભળો, મારી વાત સાંભળો બીજી, કે પાંચ હજાર રૂપિયા તમને હગાઈના દીધા, બરાબર?
બીજું કઈ મારી પાસે નથી.
પાંચ હજાર બીજા દીધા.
બોલે એ પૈસા, જો મારી વાત સાંભળો, એ પાંચ એક એકવીસ હજાર કુલ મારી કને એક એકત્રીસ તમારા આવ્યા હતા, બરોબર?
ત્યારે અહીંયા જ દઈ નહોતા અહીંયા પાંચ હજાર રૂપિયા તમને સગાઈ પેટે.
હા, એ એ પાંચ હંગાતે તો તમને કઉ છું ને પાંચ અશોકભાઈ ના આલ્યા હતા, એ એક એકત્રીસ મારે જે બોલી હતી ને એ આવ્યા હતા મારી પાસે.
અરે એક એકવી તો અહીંયા કેશ દીધા માંથી, અને એ સિવાય એક એકવી તો તમને કેશ દીધા, પાંચ હજાર રૂપિયા બીજા દીધા.
હા, મેં તમને એક એક મારી વાત સાંભળો, મેં એક એકત્રીસ નું જ કઉ છું ને. પાંચ અહીં દઈ ગયેલા, પાંચ અમે અશોકભાઈ ના આપ્યા, મને આપણા અને એક એક.
હા, એ એક એકત્રિત થયા, બરાબર? પાકું. હાલો, મારી વાત, પાંચ એક એકત્રિત થયા અને દસ દસ હજાર રૂપિયા વકીલને ન દીધા.
હા, એ તો તમને કઉ જ છું મેં. એ બધો મને બધો ખર્ચો ખબર છે કે આટલું આટલું થયું ને. જો ભાઈ, આજે તમારી ઘેર દસ જણા છોકરી, હું તો કોઈ ઇજ્જત ગઈ કે ના ગઈ, રહી કે ના રહી, એ બધું let go કરો.
હા,
મેં તમને એસી હજાર મોકલાયા અને વીસ હજાર રૂપિયા હું તમને સોળ તારીખે નાખી આપીશ.
તો મારે બીજા ચા મારી વાત સાંભળો, બીજા મારે ચાલીસ હજાર રૂપિયા, પિસ્તાલીસ હજાર તૂટે, એ કેની પાસે લેવાના?
ભાઈ, છોકરીને એક દાડો એક રાત કઈ રહીને આવે ને તેની એની કોઈ રાખે અમે તમારી.
કે આ થોડું કાંઈ અમે બેન, તમે એ વાત કરો ને મને મગજમાં ના ઉતરે કે અમે એ રીતના થોડી લાવ્યા હતા દીકરીને.
જો જો
તો એવું તો મળે જ છે અહીંયા.
ના ના, પણ તમારે અમે એવી રીતના નથી મોકલી ને મારા ભાઈ.
તો તમે એવી વાત કરો કે તમે ત્રણ દિવસ રાખી એના ચાલીસ હજાર રૂપિયા કાપી, એવી વાત છે?
પણ એવું નહીં, અત્યારે છોકરી તો તમે છોકરી તમારી ઘેર રાખી ના.
તો અમે તો એને દીકરીને એમ રાખીએ, પૂછો તમારે.
હા, તો જો મારી વાત સાંભળો તમે.